સ્વાગત છે નવી સવારમાં આપ સૌનું. સાચો સમાજ સ્વસ્થ સમાજ હોય છે અને સ્વસ્થ સમાજ ત્યારે જ નિર્માણ પામે છે જ્યારે તેમાં કલા, બધા જ પ્રકારની કલાઓ પ્રસ્થાપિત થાય છે. અંગ્રેજીમાં એવું કહે છે કે કલ્ચર્ડ સમાજ, કલાત્મક સમાજ. આજે અમે નવી સવાર માટે એક કલાકાર સાથે સંવાદ કરી રહ્યા છીએ. એમનું નામ છે શૈલાબહેન શાહ. અમદાવાદમાં અમે છીએ, એમના નિવાસસ્થાને છીએ. શૈલાબેન અને નૃત્ય એકબીજાના પર્યાયવાચી. અમદાવાદમાં ઇલાક્ષીબેન ઠાકોરનું નામ બહુ જ જાણીતું. એમના હાથ નીચે અને એમના હૃદયની સાથે એમણે નૃત્યની તાલીમ લીધેલી. શૈલાબેન, વંદન.
નમસ્કાર.
પહેલાં તો મને એ કહો તમે કે તમારું આખું જીવન આમ કલાથી ભરેલું અને નૃત્ય તો તમારા જીવનનો એક અભિન્ન ભાગ છે, તો નૃત્ય સાથેનો તમારો સંબંધ શું એ અમારે જાણવું છે.
નૃત્ય વગર તો હું તો એમને એમ એકલી બેઠી હોઉં ને તો એ મારા હાથ પગ ઉછળ્યા જ કરતા હોય. એના વગર ચાલે જ નહીં. કોઈ ગીતો સાંભળું તો બી એમ એવું થઈ જાય કે હું આમ કરું તેમ કરું, કોઈ જોનારું હોય કે ના હોય પણ હું એન્જોય કર્યા કરું.
નૃત્ય સાથેનો તમારો આટલો ગહન સંબંધ છે, એની શરૂઆત નાનપણથી જ થઈ? કેવી રીતે થઈ?
નાનપણથી સોસાયટીમાં અમે રમીએ નાટક નાટક ને એવું બધું, તો એમાં બી હું તો ડાન્સ જ કરતી હોઉં. નાટક નેવર, મને ડાન્સ અને ગરબા બે જ ગમે. નાની હતી ત્યારે પહેલાં તો અમે સોસાયટીમાં આમ સાડીનો પડદો બનાવીને લગાવી દઈએ અને ડાન્સ કરું. મોટે ભાગે મારું ગીત હોય નૈયા ઝુકાવી મેં તો જોજે ડૂબી જાય નહીં, બસ એની ઉપર બહુ જ ડાન્સ કરું. ને હમણાં વચ્ચે બી અમારે જૈન સમાજનું હતું, એમાં બી મેં એ જ શીખવાડ્યું. અને ગરબામાં કેસરીયો રંગ તને લાગ્યો લે ગરબા, બે જ વસ્તુ મને ગમ્યા કરે.
આરંગનેત્રમ ક્યારે કર્યું?
1974.
74. ક્લાસ શિવમ કલ્ચરલ એકેડેમી એ ક્યારે શરૂ કરી?
1990.
એટલે લગભગ 35 વર્ષ પહેલાં તમે શરૂ કર્યા. અને એમાં તમે કયા કયા પ્રકારના નૃત્યની તાલીમ આપતા હતા?
ખાલી ભરતનાટ્યમ.
એ જ?
બસ, બીજું કશું જ નહીં.
અને અત્યાર સુધી કેટલા તમારા શિષ્યો તૈયાર થયા છે?
70 મેં કર્યા અને આ 26 મેં બીજા બે કર્યા, 72 થયા મારા.
તમે એક આખી નવી પેઢીને ભારતની જે સાંસ્કૃતિક વિરાસત છે એ તમે જ્યારે આ પૃથ્વી છોડીને જશો ત્યારે તમને પણ સંતોષ થશે કે તમે એક નવી પેઢીને આટલું બધું, આટલી કલા આપીને તમે જઈ રહ્યા છો.
મને હજુ વધારે ઈચ્છા હતી.
શું ઈચ્છા હતી?
મને લોઅર મિડલ ક્લાસમાં આ વસ્તુ આપવી હતી વગર ચાર્જે.
પણ મને એવા ના મળ્યા. મને એવું હતું કે એ લોકો શીખે. એકચ્યુઅલી એ લોકો પાસે સ્ટ્રેન્થ ને બધું જ વધારે હોય છે, પણ એનો પ્રોપર યુઝ એ લોકો નથી કરતા. આપણે ફ્રી શીખવાડવા તૈયાર થઈએ તો બી એ લોકોએ ના કર્યું.
તમે પ્રયત્ન કરેલો?
મેં કરેલો છે.
એટલે જે શ્રમજીવી પરિવારો છે, જેને આપણે ગરીબ કહીએ છીએ.
શ્રમજીવી હોય કાં તો આપણામાં જ લોઅર મિડલ ક્લાસ હોય કે જેમને આર્ટ હોય, કરવું હોય, મા બાપ પરાણે મોકલે, શોખથી ખાલી 6-8 મહિના મોકલે ને પછી છોડાવી દે પૈસાના લીધે. એવા બી મેં કર્યા છે તૈયાર કે તમે મને ફી ના આપતા, એની પાસે આર્ટ છે, કરવા દો એને. એક્ઝામમાં બી હું ફી ના લઉં અને હું કરતી હતી, પણ પછી એ લાંબુ ટકતા નહોતા.
તમને પોતાને આ તમારી જે આખી યાત્રા છે એ દરમિયાન ઘણા પડકારોનો પણ સામનો કરવો પડ્યો હશે.
હમ હમ
ખાસ કરીને તમારા આપણું મુખ્ય માધ્યમ તો શરીર છે, તો એ તમે આખી જે તમારી નૃત્ય યાત્રા રહી એમાં એ પ્રકારના કયા કયા પડકારો આવ્યા તમારા સામે અને તમે એનો સામનો કેવી રીતે કર્યો?
હમ પડકારોમાં મારી ખાલી તબિયત બહુ બગડી જતી હતી. મને અસ્થમા, પ્રેશર, ડાયાબિટીસ, ગ્લુકોમા અને હમણાં છેલ્લે ગયા ઓગસ્ટમાં એટેકે આવ્યો અને કેન્સર બી થયું. પણ છતાંય મને હવે તો મારા હસબન્ડ નથી એટલે મારી ડોટરે મને બહુ જ હિંમત આપી. એ મારી દીકરી મારી મા બની ગઈ હતી. અત્યારે બી એવું જ છે. એ બહુ હેપી રહે છે મારી જોડે આ બાબતમાં. મમ્મી, તું કરી શકે છે, કરી શકે છે, કર કર, તારી તબિયતને કશું જ નહીં થાય, કશું જ નહીં થાય કરીને મને સપોર્ટ બહુ કરે છે.
ડાન્સ એની લાઈફ કહી શકાય આપણે, કે પેલું જેમ કે પાણી વગરની માછલી, એવું એના માટે કહેવાય કે ડાન્સ છે તો મમ્મી છે એમ, બસ નૃત્ય એનું જીવન એવું કહી શકાય. હું તો હજી ઈચ્છીશ કે હજી એ વધારે ક્લાસ કરે, આગળ કરે, ભલે ફરીથી નવેસરથી એક શરૂઆત કરે. હું એને રોજ કહું છું કે તું બોલાવ, બીજી છોકરીઓ બોલાવ અને એક નવી શરૂઆત તું કર, કારણ કે એમાં એને ખુદને ખૂબ જ આનંદ મળે છે. એ બધું જ ભૂલી જાય છે કે મને આ તકલીફ છે કે આ રોગ છે, કશું જ ત્યારે એને યાદ નહીં આવે.
એ નાનપણથી છે ને સ્વભાવે જિદ્દી તો હતી જ. એનું ધાર્યું બધું કરવા માટે ગમે તે તરી શકતી હતી. અને એકવાર એણે એમ વિચાર્યું મારે આ વસ્તુ કરવી જ છે, એટલે તરીને જ રહેતી હતી.
અને તબિયતમાં એ નાની હતી ત્યારે થોડું એના અસ્થમાની સ્ટાર્ટિંગ થયેલું હતું અને અસ્થમા ધીમે ધીમે વધતું ગયું. અને મેરેજ પછી એ પાછું બહુ જ અસ્થમા ચાલુ પડે. મેરેજ પછી ઇવન એને નેબ્યુલાઇઝર લઈને પણ ચલાવવું પડે એવી હાલત હતી. એટલે એ આઉટ ઓફ સ્ટેશન કંઈ પણ જાય તો આટલું મોટું નેબ્યુલાઇઝર લગભગ જે 3-4 કિલો વજનનું હોય એટલું લઈને એના હસબન્ડ બધે ફરતા હતા. પછી એ હિલ સ્ટેશન હોય તે સી બીચ પર હોય, એમને જોડે રાખવું પડે એટલી ખરાબ તબિયત હતી. પણ એ જ વખતે એણે 90માં ડાન્સિંગ ક્લાસ ચાલુ કર્યા. એ પછી એક નવી એનામાં ઉમંગ, નવો ઉત્સાહ, નવી તાકાત આવી હતી એમ. એટલે એનું માઇન્ડ થોડું ડાયવર્ટ થવા માંડ્યું. અસ્થમા રહ્યો પણ ધીમે ધીમે અસ્થમાની અસર થોડી ઓછી થવા માંડી. એને પોતાના તે નવી શક્તિ સંચાર થતી એવું લાગ્યું એને. અને એને પછી તો એ ડાન્સિંગ પહેલેથી અમે રેગ્યુલર ચાલુ તો હતું જ. એ જ્યારે પિયરમાંથી ત્યારે પણ ડાન્સિંગ ક્લાસ ચાલતા હતા, પણ ઓફિશિયલ 1990માં એણે જે સીઓમ કલ્ચરલ એકેડેમી નામે ચાલુ કર્યા. એ પછી એણે એની જિંદગી બનાવી દીધી, ભાઈ આ ડાન્સ વિના મને ચાલશે નહીં. એટલે એને અસ્થમાની અસર ધીમે ધીમે ઓછી થઈ. એ પછી તો જેમ જેમ મોટી થતી રહી એને પછી તો આ વારાફરતી બધા ડિસીઝ શરૂ થઈ ગયા. પછી ડાયાબિટીસ પણ થયો, ગ્લુકોમા થયો. અત્યારે પણ એને બહુ ક્લિયર નથી વિઝન આવતું. એ અત્યારે જે કંઈ જુએ છે, જ્યાં જ્યાં આપણે જે સિક્સ સેન્સ કહેવાય ને એ રીતે થોડું ઘણું એને સપોર્ટ લઈને એ જુએ છે. તો હોસ્પિટલમાં 3-4 દિવસ એટલી રહી, એમાં બધા અહીંયા ટેન્શનમાં નહીં, એની જાતે ત્યાં રહી હોસ્પિટલમાં. અને ત્યાંથી લોકો બીજા બધાનો સપોર્ટ લઈને આપણા ગુજરાતીઓનો સપોર્ટથી એ સહી સલામત પાછી તો આવી જ ગઈ. આવ્યા પછી અમને ખબર પડી એને કાર્ડિયક એરેસ્ટ હતો એ. અને ત્યાં છે ને ફેફસામાં એને પાણી ભરાઈ ગયેલું એ પણ હતું. તો ફેફસાના પાણી જે ભરાઈ હતું એ ત્યાંના ડૉક્ટરોએ એને ટ્રીટમેન્ટ કરીને પાણી એકવાર કાઢી લીધું, સૂકી લીધું છે. અને અહીંયા આવ્યા પછી થોડો ટાઈમ પછી તરત જ એને આ કેન્સર ડિટેક્ટ થયું. એટલે આજની તારીખમાં લંગ્સનું કેન્સર છે એને, અને એ કેન્સર લગભગ થર્ડ સ્ટેજનું ડિટેક્ટ થયું સીધું. એ પછી પણ એનો will power, એણે લગભગ 24 કીમો જ લઈ લીધા. અત્યારે પણ ઓરલ કીમો ચાલુ છે એના, અને છતાં બધું જ કામ એટલું બધું સ્ટ્રોંગલી કરે છે. હું ઘણી વાર ચિંતા કરું તો ભાઈ તું એકલી ના રહે જોડે, તું એને રાખ આમ તેમ. મને બધું જ ફાવે છે, હું કશું જ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને એને માણસો બધા ગમે છે, એટલે કોઈ પણ મહેમાન અહીંયા આવે તો એટલી જ સારી રીતે આપતા સ્વાદતા કરે છે. કોઈ પણ જાતનું એને એવું નથી લાગતું કે હું માંદી છું એટલા માટે મારાથી આ ના થાય, આ તે ના થાય એમ. એને બધા જ માણસો ગમે છે, માણસો જોડે વાતો કરી બહુ ગમે છે. એટલે એ રીતે અત્યારે એકદમ લાઈવ અને પોઝિટિવ છે. અને એની પોઝિટિવ આ સ્ટોરી હોવાથી જ મેં તમને આપને વિનંતી કરી કે ભાઈ આ વસ્તુ સમાજને પણ એક માર્ગદર્શન ચીંધે એવી વસ્તુ છે આ, કે આવી ઉંમરને આટલી આટલી બધી તકલીફો સાથે એ આટલું બધું કરી શકે છે.
ગુરુ તો છે જ શૈલા મેમ, પણ મોર ઓફ અ ફ્રેન્ડશીપ જેવું, એક પેરેન્ટ જેવી એમણે આમ ધ્યાન રાખે, બધું શીખવાડે, અહીંયા આવું કરવાનું. એટલે અમે ક્લાસમાં આવીએ તો ખાલી એવું જ નહીં કે ડાન્સ કરવાનો, એ શીખવાડે પછી જતા રહેવાનું. અમે આવીએ, થોડું શીખીએ, જોક્સ કરીએ, થોડી બહુ વાતો કરીએ.
હું બી થર્ડ સ્ટેન્ડર્ડમાં જ્યારે હું આવી હતી ત્યારે મને શૈલા મેમનું ઇન્ટ્રોડક્શન મળ્યું હતું કે આવી રીતે મારી મમ્મીને એકચ્યુઅલી બહુ જ ઈચ્છા હતી કે વધારે લોકો વેસ્ટર્ન ડાન્સને બધા ક્લાસીસમાં મૂકતા હતા, બટ એમને એવું જોઈતું હતું કે આમ મને જોઈએ છે કે મારી ડોટર ઇન્ડિયન ક્લાસિકલ ડાન્સ શીખે. અને એના પછી જ્યારે અમે એક બે જગ્યાએ ગયા પછી અમે શૈલા મેમના પાસે આવ્યા હતા અને ડે વનથી જ આમ એટલું બધું ગમી ગયું, because એ વખતે શું થતું હતું કે જે ક્લાસિકલ ડાન્સ કરતા હતા એટલો મારો જેટલું મેં સાંભળ્યા હતા એક બે વ્યક્તિને, એમાં એવું હતું કે because young એજે થાય અને ક્લાસિકલનું એટલું તમને એક્સપોઝર ના હોય તો બધા આમ થોડું ફોર્સફુલી જતા હતા કે પેરેન્ટ્સને જોઈએ છે એટલે અમે કરીએ છીએ. પણ મને ડે વનથી મને ક્યારે એવું નહોતું લાગ્યું કે લાઈક મને નથી ગમતું કે મને, કોઝ મને બી આ કલાનો કોઈ જ નોલેજ નહોતો. જે બધું શીખી છું હું મેમની અંડર શીખી છું, બટ એટલું સરસ રીતે જે મને શીખવાડ્યું છે ને એટલો બધો ઇન્ટરેસ્ટ ઇન્ડિયન ક્લાસિકલમાં જે I feel હોવો જ જોઈએ. આપણે વેસ્ટર્ન મ્યુઝિક, ઇંગ્લિશ મ્યુઝિક આટલું બધું અગર આપણને એક્સપોઝર મળે છે તો I feel કે આપણને આપણા પોતાના રૂટ્સનું બી નોલેજ હોવું જ જોઈએ.
યાદ કરો તો એમાંનું કોઈ એવું એક કોઈ પરફોર્મન્સ છે જે આજે પણ તમે યાદ કરો અને તમે પ્રસન્ન થઈ જતા હો, તમને સારું લાગતું હોય?
એ વખતનું તો મને નથી એટલું બધું, પણ અત્યારે મેં જે બે કમ્પોઝ ડાન્સ કર્યા એમાં મને એવું થઈ જાય છે કે હું હજુ કરું, હજુ કરું, હું કરી શકું તો કેવું મજા આવે, એવું મને અત્યારે થાય છે.
અરે વાહ!
કારણ કે એના રાગ તાલ બધું જ બહુ જ ફાઇન છે.
શૈલાબેન, Navi Savar તરફથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.